જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ 7 સપ્ટેમ્બર રવિવારના પૂનમના દિવસે રચાતું જે ચંદ્રગ્રહણ છે તે ભારતમાં પણ દેખાવાનું છે અને ધાર્મિક દ્રષ્ટિએ પણ પાળવાનું છે. આ ચંદ્રગ્રહણ કુંભ રાશિમાં સ્થિત, કુંભ રાશિમાં થાય છે અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રની અંદર આ ગ્રહણ રચાય છે. તો જે આ ગ્રહણનો જે સૂતક કાળ કહી શકાય તે બપોરે 12:57 સૂતક કાળ લાગશે અને ત્યારબાદ આ ગ્રહણની શરૂઆત રાત્રિના 8:58 આંશિક શરૂઆત થશે અને ગ્રહણનો જે મધ્યકાળ કહી શકાય તે 9:57 એનો મધ્યકાલ છે. અને જો પૂર્ણ ગ્રહણ આકાશમાં રચાશે તે રાત્રિના 11 વાગ્યાથી કરી અને રાત્રિના 12:25 સુધી આકાશની અંદર પૂર્ણ ગ્રહણ આપ જોઈ શકશો. અને આ જે ગ્રહણ છે તે પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર, એટલે કે આ જે નક્ષત્ર છે એ ગુરુનું નક્ષત્ર છે. તો આ ગ્રહણો વિશ્વમાં ઘણા બધા ફેરફારો લાવી શકશે અને તમને ઘણી બધી નવી વસ્તુઓ જોવા મળશે કે નવા બધા પરિવર્તનો સમાજમાં જોવા મળશે. અને આ ગ્રહણ છે એ કન્યા રાશિ, વૃશ્ચિક રાશિ, કુંભ રાશિ અને મીન રાશિ માટે સાવધાન થોડુંક થઈ જવા જેવી બાબત છે કે આ સમયની અંદર આપણે ખાવા પીવા બાબતે પણ ધ્યાન રાખવા જેવી બાબતો કહી શકાય. અને જો કોઈ મેડિકલ ઇમરજન્સી હોય, કોઈની દવાઓ ચાલતી હોય તો એ અન્ન ગ્રહણ કરી શકે. અને શક્ય હોય તો આ જે ગ્રહણ છે એ સૌથી મોટામાં મોટું ગ્રહણ છે, તો આનો એક જ ફાયદો કે ઉપયોગ લેવા જેવો છે કે જ્યારે ગ્રહણકાળ શરૂઆત થાય ત્યારે કોઈ પણ મંત્ર છે, કોઈ પણ દેવી દેવતાઓની સ્તુતિ છે, કોઈ પણ પાઠ છે એ જો કરવામાં આવે તો એ એક જ સમયે એ સિદ્ધ થઈ જાય છે. અને આ ચંદ્રગ્રહણમાં તો એવી તાકાત છે કે કોઈ પણ મંત્ર હોય, કોઈ પણ જો અનુષ્ઠાન હોય, અને કર્મકાંડ તો આપણે કરી નથી શકવાના, પણ કોઈ મંત્ર છે, કોઈનો ગુરુ મંત્ર આપેલો છે અથવા તમને જે મંત્રો આવડે છે, કોઈ પણ એક મંત્ર આપણે લઈ લઈએ તો આ જે ગ્રહણનો ખરેખર જો ગ્રહણનો આપણે ઉપયોગ કરી લેવા જેવો છે. અને આ સમયનો જો ઉપયોગ આપણે કરી લઈએ તો એ મંત્ર કે હોય, મંત્ર હોય કે પાઠ હોય કે સ્તુતિ હોય એ સિદ્ધ થઈ જશે અને એ જે ભગવાનના આપણે જે આશીર્વાદ મળશે. તો જે આ ગ્રહણકાલની અંદર આપણે ભગવાનની આરાધના કરવી, ભગવાનની પૂજા અર્ચના કરીએ, જેથી કરીને આ ગ્રહણનો જે સમય છે એ નીકળી જાય. અને કોઈ પણ ગ્રહણની જે અસર છે એ ગ્રહણના શરૂઆતથી 8 દિવસ સુધી ગ્રહણની અસર રહે છે. એટલે કે આ ગ્રહણને આની પહેલાં મેં કીધું કે જે રાશિઓ તમને કીધી છે એ રાશિઓ થોડુંક સાવધાન રહેવાની જરૂરી છે કે કર્ક છે, વૃશ્ચિક છે, મીન છે અને કુંભ છે. આ રાશિઓએ થોડુંક સાવધાન રહેવાની જરૂરિયાત છે અને ભગવાનની આરાધના કરીએ આપણે. અને આ ગ્રહણનો જે સમય છે એ ખોટો વ્યય ન કરી અને ભગવાનની આપણે આરાધના, પાઠ પૂજા ગ્રહણમાં કરવા લાભદાયી સિદ્ધ થાય છે. જય શ્રી કૃષ્ણ.